નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, ચેપ્ટર નંબર 5, સજીવનો પાયાનો એકમ. એમાં આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ. કોષો શાના બનેલા છે અને કોષનું બંધારણીય આયોજન શું છે? તો સાતમો પ્રશ્ન, કોષના મુખ્ય ત્રણ રચનાત્મક ભાગો જણાવો. તો કોષ રસપટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ, આ ત્રણ મુખ્ય ભાગો કોષના છે. પ્રશ્ન નંબર 8, કોષરસ પટલનું સ્થાન, લાક્ષણિકતા અને કાર્યો લખો. તો કોષરસ પટલનું સ્થાન કોષરસ સ્તર તરીકે પણ ઓળખાય છે અને એ કોષરસ સ્તર એ કોષરસનું સૌથી બહારનું આવરણ છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે અને વનસ્પતિ કોષમાં કોષ દિવાલની અંદર તરફ આવેલું હોય છે. લાક્ષણિકતા, કોષરસ પટલ એટલે કે કોષરસ સ્તર જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ, પડદો એટલે કે કલા છે. એના કાર્યો, કોષને તેના બાહ્ય વાતાવરણ પર્યાવરણથી અલગ રાખે છે. કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. કોષ રસ સ્તરનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોનું નિયમનનું છે. O2 અને CO2 જેવા વાયુઓ દ્વારા પ્રસરણ આ પટલ દ્વારા, આ કલા દ્વારા થાય છે અને પાણીના અણુઓ આશ્રુતિ દ્વારા કોષરસ પટલમાંથી પસાર થાય છે. તો આ થયું આપણા માટે કોષરસ પટલના કાર્યો. પ્રશ્ન નંબર 9 તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર 9, પ્રસરણ એટલે શું? કોષના વાયુ વિનિમય આધારે સમજાવો. તો કોઈ પણ દ્રવ્ય એટલે કે કોઈ પણ પદાર્થના અણુઓ તેના વધુ સંકેન્દ્રણ તરફથી તેના ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે છે, આ ક્રિયાને પ્રસરણ કહે છે.
જીવંત કોષોમાં વાયુ નિયમન ક્રિયા દ્વારા પ્રસરણનો સિદ્ધાંત આ રીતે હોય છે. દાખલા તરીકે કોષની અંદર થતા શ્વસનને પરિણામે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. આથી કોષની અંદરના વિસ્તારમાં વધુ માત્રામાં કાર્બન ડાયોક્સાઇડનો સંગ્રહ થતાં CO2ની સાંદ્રતા વધે છે અને કોષની બહારના પર્યાવરણમાં CO2ની સાંદ્રતા ઓછી થાય છે. આમ થવાથી કોષની અંદરના વધુ સાંદ્રતા ધરાવતા વિસ્તારમાં કાર્બન ડાયોક્સાઇડ બહારના ઓછી સાંદ્રતા ધરાવતા પર્યાવરણ તરફ પ્રસરણ પામે છે અને આ જ પ્રમાણે પ્રસરણ દ્વારા પર્યાવરણમાંથી ઓક્સિજન વાયુ O2 અંદર પ્રવેશ કરે છે. આમ કોષને વાયુ વિનિમય દ્વારા આપણને ઓક્સિજન પ્રાપ્ત થાય છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 10, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર જણાવો. તો સાંદ્રતાના આધારે ત્રણ પ્રકારના દ્રાવણો છે: સમસાંદ્ર, અધોસાંદ્ર અને અધિસાંદ્ર. સમસાંદ્ર દ્રાવણ કોને કહેવાય? તો બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય અથવા બંને દ્રાવણોમાં પાણીની સાંદ્રતા એક સરખી હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. અધોસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય અથવા જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની માત્રા કરતાં વધારે હોય અથવા પાણી વધારે હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. બાજુમાં આકૃતિઓ આપેલી છે, ધ્યાન રાખજો. અને અધિસાંદ્ર દ્રાવણ, જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય, એટલે કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની માત્રા કરતાં ઓછું પાણી હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. તો આ થયા દ્રાવણના ત્રણ પ્રકાર: સમસાંદ્ર દ્રાવણ, અધોસાંદ્ર દ્રાવણ અને અધિસાંદ્ર દ્રાવણ. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 11, જુદી જુદી સાંદ્રતાવાળા દ્રાવણની પ્રાણીકોષ અને વનસ્પતિ કોષ પર થતી અસરો સમજાવો.
જો કોષને હાઇપોટોનિક એટલે કે કોષની અંદરના દ્રાવણ કરતાં પાણીની સાંદ્રતા વધારે હોય એવા દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે આ ઘટનામાં વધારે પાણી કોષમાં દાખલ થાય છે અને એકંદરે પરિણામ જોતા પાણીના શોષણથી કોષ ફૂલે છે. એટલે કે આ હાઇપોટોનિક દ્રાવણ એટલે એ આપણા માટે થશે અધોસાંદ્ર દ્રાવણ. અને જો કોષને આઇસોટોનિક દ્રાવણમાં એટલે કે અધિસાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે ત્યારે કોષ રસપટલ એટલે કે કોષ રસ સ્તરમાંથી પાણી બંને દિશામાં પસાર થશે અને જેટલું પાણી કોષમાં દાખલ થાય એટલું જ પાણી બહાર નીકળી જાય, તો આથી કોષના કદમાં કોઈ ફેરફાર ન થાય એવું, એટલે કે કોષ એક સરખો રહેશે. એ છે બીજી આકૃતિ, આઇસોટોનિક દ્રાવણ, સમસાંદ્ર દ્રાવણ. અને ત્રીજું, જો આના આ કોષને હાઇપરટોનિક દ્રાવણમાં એટલે કે અધિસાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો કોષ પટલમાંથી બંને દિશામાંથી પ્રસરણ શરૂ રહે છે, એટલે કે એકંદરે કોષમાંથી વધારે પડતું પાણી બહાર નીકળી જાય છે અને કોષ સંકોચાય છે. તો ત્રણેય આકૃતિ આપણને બતાવે છે જુદા જુદી પરિસ્થિતિમાં જુદા જુદા કોષના કદમાં ફેરફાર થાય છે. એના પછી પ્રશ્ન નંબર 12, આશ્રુતિ એટલે શું? ખાસ મહત્વનો પ્રશ્ન. આશ્રુતિની ક્રિયાનું ઉદાહરણ સમજાવો અને આશ્રુતિની ક્રિયાનું મહત્વ જણાવો. તો આશ્રુતિ એ વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે. આશ્રુતિને રસાકર્ષણ પણ કહે છે. જોઈએ વ્યાખ્યા. બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે મૂકવામાં આવેલું અર્ધ પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના અણુઓ પોતાના વધારે સાંદ્રતા ધરાવતા વિસ્તારમાંથી ઓછી સાંદ્રતા ધરાવતા વિસ્તાર તરફ પ્રસરણ પામે, ગતિ કરે, તો આ ક્રિયાને આશ્રુતિ કહે છે. એટલે કે આશ્રુતિ એટલે રસાકર્ષણ.
આશ્રુતિની ક્રિયામાં પાણીના અણુઓ હાઇપોટોનિક એટલે કે અધોસાંદ્ર દ્રાવણમાંથી હાઇપરટોનિક અધિસાંદ્ર દ્રાવણ તરફ પ્રસરણ પામે છે. જ્યારે આઇસોટોનિક દ્રાવણો હોય કે જ્યારે પાણીની સાંદ્રતા સમાન હોય ત્યારે આશ્રુતિની ક્રિયા, રસાકર્ષણની ક્રિયા થતી નથી. તો આ થયો આપણા માટે આશ્રુતિનો પ્રશ્ન. જોઈએ ઉદાહરણ આગળ. તો સૂકી દ્રાક્ષ પાણીમાં મૂકવામાં આવે તો થોડા સમય પછી દ્રાક્ષ પાણી મેળવી લે છે અને ફૂલે છે. પરંતુ જ્યારે લીલી દ્રાક્ષ ક્ષાર કે શર્કરા એટલે કે ખાંડના પાણીમાં સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો થોડા સમય પછી પાણી ગુમાવી દે છે અને ચીમળાઈ જાય છે. એટલે કે સૂકી દ્રાક્ષની અંદર પાણી અંદર પ્રવેશે છે અને લીલી દ્રાક્ષમાંથી પાણી બહાર નીકળી જાય છે. આગળ જોઈએ એનું મહત્વ આશ્રુતિનું. તો મીઠા પાણીના જે એકકોષી સજીવો હોય કે મોટા ભાગની વનસ્પતિ કોષો હોય એ આશ્રુતિ દ્વારા જ પાણી મેળવે છે. જે આપણે વનસ્પતિને મૂળ દ્વારા ભૂમિમાંથી પાણી મળે છે એ પાણીનું શોષણ વનસ્પતિ આશ્રુતિ પ્રસરણની ક્રિયા દ્વારા જ કરે છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 13. કોષના જીવન માટે જરૂરી બાબતો જણાવો. તો કોઈ પણ કોષ માટે જરૂરી બાબત છે પ્રસરણની ઘટના અને એના દ્વારા પાણી અને વાયુની વિનિમય જરૂરી છે. કોષ તેમના બાહ્ય પર્યાવરણમાંથી પોષણ મેળવે છે અને કોષ વિવિધ અણુઓમાં અને કોષની બહાર ઉર્જાના ઉપયોગ દ્વારા વહન પામે છે અને પ્રસરણ પામે છે. આમ કોષ જીવન માટે ખાસ જરૂરી એકમ છે. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.